નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે પોરબંદર અને દ્વારકામાં એક દિવસમાં 20થી 25 ઇંચ સૌરાષ્ટ્રમાં અચાનક આટલો અત્યંત ભારે વરસાદ પડ્યો છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં 25 ઇંચ તો કેટલાક વિસ્તારોમાં 20 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છેલ્લા થોડાક દિવસોમાંથી ક્યાંક ભારેથી અતિભારે વરસાદ તો ક્યાંક ભારે વરસાદ પડી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ છૂટોછવાયો વરસાદ પણ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે કેટલાક જિલ્લાઓમાં રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા છે, ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અગાઉ જૂનાગઢ બાદ હવે પોરબંદર જિલ્લામાં પણ અતિભારે વરસાદ વરસી રહ્યો છે. તો આગામી દિવસોમાં હજુ પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં પણ ગુજરાતમાં વરસાદનું જોર ચાલુ રહેશે. ગુજરાતમાં 20 જૂન આસપાસ ચોમાસું જામ્યું છે અને ત્યારબાદ સતત અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. કેટલાક જિલ્લાઓમાં અતિભારે તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે 19 જુલાઈ સુધીના આંકડા પ્રમાણે છેલ્લા છેલ્લા કલાકોમાં જૂનાગઢ, પોરબંદર, વલસાડ, દેવભૂમિ દ્વારકા, રાજકોટ વગેરે જિલ્લાઓમાં વધુ વરસાદ પડ્યો છે. જ્યારે પોરબંદરમાં 24 ઇંચ વરસાદ પડ્યો છે, કલ્યાણપુરમાં 18 ઇંચ, દ્વારકામાં 13 ઇંચ, કેશોદમાં 14 ઇંચ વરસાદ પડ્યો છે. પોરબંદર સહિતના પ્રભાવિત વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. પોરબંદરમાં અત્યાર સુધી 35 ઇંચ વરસાદ વરસ્યો છે. બીજી બાજુ દ્વારકામાં શુક્રવારે 13 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. અતિભારે વરસાદને પગલે વિસ્તારોમાં જનજીવન વ્યાપક અસર પહોંચી છે. જૂનાગઢ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. કેશોદમાં એક જ દિવસમાં 9 ઇંચ વરસાદ પડ્યો છે. તો રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાં પણ છૂટોછવાયો વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડના ઉમરગામમાં 151 મીમી વરસાદ પડ્યો છે, જ્યારે પારડી, વાપી, વલસાડ તાલુકામાં પણ સારો વરસાદ નોંધાયો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.